નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જન્માષ્ટમીને વડોદરાના ઈસ્કોન મંદિરમાં ભક્તોની ભારે ભીડ. કાન્હાના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા. સવારથી જ ભક્તો લાંબી લાઇનમાં ઊભા રહી કરી રહ્યા છે દર્શન. ઇસ્કોન મંદિરમાં અદ્ભુત અને મનમોહી લે તેવો કરાયો શણગાર. યુવતી, મહિલાઓ, પુરુષો, નાના બાળકો સૌ કોઈ ભગવાન કૃષ્ણના દર્શન કરવા ઉમટ્યા મંદિરમાં. ભજન કીર્તનથી ભક્તિમય માહોલ છવાયો. ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ ઇસ્કોન મંદિર ખાતે પહોંચ્યા અને દર્શન કરવાનો લાભ લીધો. સાથે કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ પણ પહોંચ્યા દર્શન કરવા માટે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લાઈનો પડી હતી દર્શન કરવા માટે.
આજે કયા મંદિર આવ્યા છો, શું કહેશો?
આજે ઇસ્કોન મંદિરે ભગવાન કૃષ્ણના જન્મદિવસ હોય ત્યારે આજે કૃષ્ણ ભગવાનના દર્શન કરવાનો અવસર મળ્યો. આ અવસરે દર્શન કરી અને ખૂબ ધન્ય થયો છું અને કૃષ્ણ ભગવાન દ્વારકામાં અને અહીંયા સાત સાત વિરાજ હોય તો ઇસ્કોન મંદિરે આજે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને આનંદની લાગણી અનુભવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.